તો જય માતાજી મિત્રો, એસ શ્રવણ ઓફિશિયલ ચેનલમાં તમારું સ્વાગત છે. તો બધા ચાહક મિત્રોને જય માતાજી. અને મંગુબા અને અમે બે જણા આવા હેડ્યા છીએ. જો શું કેવું મંગુબા? હે શું કેવું કહો?
હા, બસ મજા.
તો અત્યારે ચા ભરવા હેડ્યા ને? બરાબર. તો મંગુબા ગાડી લઈને હેડ્યા ચા ભરવા અને મારી ગાડી પડી પાછળ હરિભા ટી સેન્ટર. વિનુબા કોક તો કોઈ યાર, હું કહેજો, હું કરો બેઠા બેઠા તમે યાર?
બોલો. અમે જો બધા ચાહકો આવે છે ને, એને સાધન બહાર ઊભું રાખાય ને આપણે ટીમ સાથે મુલાકાત કરાવે.
હા, એવું એમ ને?
હમ.
તો વિનુભા વૈકણ બહાર બેઠા, એ ગમે તે ચાહક મિત્રો મળવા આવવું હોય તો વિનુભાને પૂછીને અંદર જવું. શું કેવું વિનુભા?
દરેકને 9થી 12નો મળવાનો ટાઈમ છે.
હા, અને ટાઈમ છે 9થી 12 અને વિનુભા વૈકમ બેઠા હોય એમાં, એટલે હું વિનુભા બે જણા વૈકમ બેસી હાલ.
પછી બાર.
મારે તો જવું વિનુભા, અત્યારે ગાડી ભરીને જવું બહાર.
હા, તમે જઈ આવો.
આજ ઓર્ડર તે કરી આવું, ઓટો મારી આવું કેવું.
હા, બરાબર. ઓર્ડર પૂરો કરી.
એટલે વિનુભાને ચેનલ છે. વિનુભા, તમારા ચેનલનું નામ શું?
મિસ્ટર શુભમ બ્લોગ.
હા, મિસ્ટર શુભમ બ્લોગ. તો એ ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી. તો હેડો વિનુભા આપણે જઈએ.
હા, જય
તો હેડો તો મિત્રો આપણે જઈએ. તો કાણ અમારે રાજા બહુચર ટીમ બેઠી છે, બરોબર. જો પોપટલાલ બેઠા એ, જેઠાલાલ બેઠા એ અને મુખી બેઠા એ મુખી. પણ હાલ જવાનો ટાઈમ નહીં આપણા પાસે, એટલે ચમ કે મારે ગાડી ભરવા જવું હે. મુખી બધા ભાઈ બહેનો જય માતાજી. તો હેડો આપણે ગાડીએ જઈએ હવે. તો જય માતાજી મિત્રો, આપણે ચાની એજન્સી આવી ગયા છીએ ચા ભરવા. તો ચા ભરીને હવે ચો જવાનું હ ખબર નહીં. અને વિષ્ણુજીને આવી ગયા છીએ. ઓકે વિષ્ણુજી, ચા ભરીને હવે ચો જવાનું? માહી
हाय गाइस, कैसे हो सभी? बढ़िया हो गए, उम्मीद करता हूँ आप सब बढ़िया हो गए। और बताओ क्या कर रहे हो?
ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં બોલો, ગુજરાતીમાં ખબર પડશે.
મુझे ગુજરાતી કોની આતી है? મને ગુજરાતી નથી આવડતી.
ઓ હજુ કા કરી રહી આ કે હું ગુજરાતી કેમ નહીં આવતી?
નહીં આવડતી, શીખડાવો ને તાર. ગુજરાતી ગુજરાતી જેમ જેમ બોલાય.
તો અમારા ગુજરાતમાં ચમ આવ્યું?
હું ગુજરાતી જ છું. અરે ગુજરાતમાં રહું છું એ બોલ્યા.
<laughs> બોલી જાઉં, બોલી જાઉં.
આ તો ભૂલથી સાચું બોલી છું, અલ્યા ભૂલથી ખોટું બોલી છું એમ.
તો આપણે ચાની એજન્સી આવી ગયા છીએ, આપણે ગાડી ભરવી છે.
તો કેમ છો? આ સાઈડ કરો, ગુજરાતી પ્યોર. તો કેમ છો બધા મિત્રો? મજામાં હશો? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં જ હશો ને અમારા શરણભાઈના બ્લોગને બહુ બધો સપોર્ટ કરજો. જય માતાજી, જય Shri Ram.
Thank you, thank you. તે માહી આટલું બોલી દીધું અને માહી કીધું કે મારી ચેનલને સપોર્ટ કરો, તો મિત્રો સપોર્ટ પણ કરજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, શોપિંગ આવી ગયો હતું. શોપિંગ કે જઈને હવે બુવાજીનું ટ્રેક્ટર પડ્યું છે. તો મિત્રો હું આટલા આવી ગયું શોપિંગ શોપિંગ જઈ કોણ કોણ બેઠા એ તો બેઠા એ ખબર નહીં. એટલે શોપિંગે જઈને અંદર
હલો.
તો જય માતાજી મિત્રો, આપણે ઓફિસે આવી ગયા છીએ અને અર્જુન બેઠો, શ્રવણ બેઠો અને હર્ષિત બેઠો.
હેલો. એ સાચું બોલ ને, ચમ આમ કરે યાર?
તો મિત્રો, આપણે હવે ચો જવાનું હ એ હવે અર્જુન અમન ચોકન કે પછી ખબર પડે.
અરે મારે ઉપર બેઠો આવું, પણ નાખી દે ને.
તો પછી ચોકન જવાનું એ પછી તમને બતાવે.
હાથ ઉપર આવ્યું.
જય માતાજી.
કાલ કહીએ.
તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે પાછા ખાઈ પીને એજન્સીએ. શું કેવું?
સાચી વાત.
અને જો ગાડી ભરવા લગાવી દીધી હે
ઉપરથી બિલ આવો,
અને ઉપરથી બિલ આવી એટલી વાત જોઈ લેવું, ગાડી ભરીને અને તરત જ નીકળી જવું હોય બહાર. એટલે જો આમાં ભાઈએ બિલની વાત જોઈ રહ્યા. શું કેવું?
બિલ આવે તરત સાઈલર માલ મૂકી પછી ગાડી નીકળશે અહીંયાથી.
હા હા,
બધી એજન્સી જે જેનો ઓર્ડર છે એ પ્રમાણે માલ પૂરો કરશે.
બરાબર. જો માલ સ્ટોકમાં પડ્યો અને એજન્સી વાળાને કે આવી જાઓ દમ બસાડ. શું કેવું?
બેફિકર.
ફટાફટ આવી જાઓ એટલે માલ લઈને અને ફટાફટ હું ઓર્ડર આપી આવું.
હા, સાચી વાત.
શું કેવું? ગાડી તૈયાર પડી મારી.
ગાડી તૈયાર પડી અને એજન્સી વાળાને ફોન કર.
તો ચોકન જવાનું હોય એજન્સી લઈને, એજન્સી માલ આલવા. તો પછી એનું પણ જણાવશું, એ પણ લોકેશન બતાવે, ચોકન ચોકન હું આલું એ બધું બતાવે તમને. તો જય માતાજી. આમ આ બ્લોગમાં અમારા કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે હવે સિદ્ધપુર હેડ્યા એજન્સીએ ગાડી ભરીને, જો માલ લીધો, પાછળ ડાલું આખું ભરેલું હોય. તો હવે આપણે હેડ્યા સિદ્ધપુર અને આ પેલા એમ સીએનજી પંપ આવ્યો, એ વૈકન નોકરી કરી અને આપણે હેડ્યા હવે સિદ્ધપુર. એટલે ગાડી ચોકણે ખાલી કરવા જવું હોય એટલે ખાલી કરીને અને ત્યાંથી જવું બીજા ઠકાણે જાવું, બીજું લોકેશન બતાવશું. તમે આ બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે અલ્પેશજીની ઓફિસે આવી ગયા એજન્સીએ. એટલે જો આ બધા મિત્રો હવે વૈકણથી ચા બા એજન્સી કરીને અને વૈકણ આલી અને હવે આપણે નીકળીએ ચોકણ વડગોમ.
વડગામ.
એટલે વડગોમ જવું હોય, વડગોમ આલીને અને પછી નીકળી જાય પાછો આગળ. ચલો હાલો, તો મળીએ.
ચલો બાપુ, જય માતાજી. જય માતાજી.
જય માતાજી. જય માતાજી. હાલો તો
અચ્છા, હારી જ છે, હારી જ છે.
લો હાલો, ગણવા પડે ગણી લ્યા દો. ચલો હાલો, આપણે બધા મળીએ હવે. આર્યું અલ્પેશભાઈનું હ, એટલે વૈકણ આવતા જતા ચા પાણી કરજો. સિદ્ધપુર આવી. તો જય માતાજી મિત્રો, જય માતાજી મિત્રો, આપણે જલોત્રા પહોંચી જવા આવ્યા છીએ. તો આપણે એજન્સી ઉપર જઈ અને મુલાકાત કરીએ. જોઈ લો, હવે ડુંગરા દેખાવા મળ્યા, ડુંગરા. <laughs> તો આપણે જલોત્રા જઈને મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે જલોત્રા એજન્સીએ પહોંચી ગયા છીએ. આપણે જલોત્રા એજન્સીએ પહોંચી ગયા છીએ. જોઈ લો, જલોત્રા હરિભાની એજન્સી. તો એજન્સીના માલિક ઊભા છે.
તો આપણે જલોદરા પહોંચી ગયા. મળીએ આપણે જલોદરા એજન્સી ખાલી માલ ખાલી કરી અને પછી મુલાકાત કરીએ. તો જવાનું તો નહીં જવાનું, પછી મળીએ. તો જય માતાજી મિત્રો, આપણે પહોંચી ગયા છે જલોત્રા. જલોત્રા માલનો એજન્સીનો ચાલીન અને હવે આપણે હેડ્યા મોટાહારા. તો મોટાહારા જુઓ, રોડ લોકેશન બહુ મસ્ત મોટાહારાનું. તે જુઓ નજીક, અને આપણે મોટાહારા જઈને મુલાકાત કરીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે અબ્દુલભાઈ ખાન આવી ગયા છીએ. ત્યાં લઈ હવે અબ્દુલભાઈ હેડ્યા આવી. ઓકે અબ્દુલભાઈ, ત્યાં મળી જશે મને, બરોબર? તો આપણે મોટા તળાવ પહોંચી જઈએ. હવે ચા લઈને આપણે રિટર્ન થઈએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે પહાડ જોઈ લો કચવા હી પહાડ. જેમ કે હું જલોત્રા, પછી પેલું ચિયું ગામ કીધું, મોટા સરા બધું બતાવી અને હવે પાલનપુર પડે. હું તો પાલનપુર જઈને મિત્રો મળીએ. પેલો પહાડ જેવા જેવા હી. એક મિનિટ, બોલો, બહુ મસ્ત ઇલાકો હો. એટલે આપણે પાલનપુર જઈને મળીએ, બરોબર? પાલનપુર એજન્સી જઈને અને મળીએ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે શિહોરી પહોંચી ગયા છે. શિહોરી આટલું છેલ્લું સ્ટેન્ડ છે અને કાકાની મુલાકાત કરીએ. રાતના વાગ્યા આવી, કેટલા વાગ્યા આવી?
10, 10:15, 10:15 ઘડિયાળ.
10:30 થવા આવ્યા ને આટલા છેલ્લે આપણો એન્ડ પૂરો કરીએ. તો જય માતાજી બધા મિત્રોને. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.